હેલો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારા બ્લોગમાં. ચાલો આપણે જઈએ હર્ષદમાના મંદિરે. આપણે હર્ષદમાનું મંદિર આવેલું છે, જોઈ શકો છો પાછળ આપણે. જય હર્ષદમાં. અમારી ઘરવાળી છે. જય હર્ષદમાં. આપણે હર્ષદમાના મંદિરે જાવી તો નીચેનું મંદિર ખુલ્લું છે, ઉપરના મંદિરે જવું હોય તો આપણે આગળથી રસ્તો બંધ છે. તો આપણે ચાલો જઈએ પાછળના રસ્તેથી હર્ષદમાના મંદિર ઉપર. આ હર્ષદમાના મંદિર ઉપર આવી ગયેલા છે એવી આપણે આ જોઈ શકો છો બધુંય. જય હર્ષદમાં કોમેન્ટમાં જરૂર કરજો, જય હર્ષદમાં લખીને મોકલજો. જય હર્ષદમાં. આપણે હર્ષદમાના મંદિરે આ ઉપર આવી ગયેલા છે. હર્ષદમાનું આ મંદિર છે, આ તમે જોઈ શકો છો બધુંય. જય હર્ષદમાં કોમેન્ટમાં જરૂર લખજો. જય હર્ષદમાં. હર્ષદમાનું મંદિર આપણે જય જય. આપણે ઉપર આવી ગયા છીએ મંદિર ઉપર. આ અમારે છોકરો છે નાનો એમ તો જોઈ લો, તમે જોઈ શકો છો. ઓહો હો. ચાલો આપણે આવી જઈએ મંદિર ઉપર. આપણે મંદિર ઉપરથી ચૂંદડી બાંધી માતાજીના મંદિરે જોઈ શકો છો અને આપણે પગે લાગવી. જય હર્ષદમાં, જય હર્ષદમાં. અમારે બધા આવી ગયા છે મંદિરે પગે લાગવા ઉપર હર્ષદમાના મંદિરે. બધી તમે જો મૂર્તિ આવેલી તમે જોઈ શકો છો પાછળના ભાગમાં મંદિરની છે. આ મૂર્તિ બધી વર્ષો પુરાની છે ભાઈ. મંદિર તમે જોઈ લો, મંદિર કેવી રીતના ઊભું છે આ હર્ષદમાનું તમે જોઈ શકો છો. આખું મંદિર છે કેવી રીતના ભાઈ ઊભું છે આ જુઓ. આ મૂર્તિ છે બધી, મૂર્તિ પર જોઈ શકો છો. ખિસકોલી પણ બેન પગે લાગવા આવી ગયા છે હર્ષદમાના મંદિર ઉપર, તમે જોઈ શકો છો. આ મંદિર આપણે હર્ષદમાનું દરિયા કાંઠે આવેલું છે, દરિયા કાંઠે આવેલું છે આ મંદિર. પોરબંદરથી સાઠ કિલોમીટર થાય છે આગળ. આ મંદિર ઉપર જોઈ શકો છો. મુંગટ રહેતો નથી ભાઈ, મુંગટનું મંદિર એ ઉપર આવેલું બહુ કર્યું છે બધાએ, પણ મુંગટ રહેતો નથી ઉપરનો આ હર્ષદમાના મંદિર ઉપર. તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય.